ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને વધુ ગાઢ બનાવતો અને સદગુરુને સમર્પિત થવાનો શ્રેષ્ઠ અવસર એટલે કે ગુરુ પૂર્ણિમા. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર અવસર છે.
સર્વેને આના ગુરુ પૂર્ણિમા પર્વની ખૂબ ખૂબ બધાઈ. આજે ભગવાનના જ્ઞાનાવતાર મહર્ષિ વેદવ્યાસનું પ્રાગટ્ય દિવસ છે અને આદિગુરુ ભગવાન શ્રી કૃષ્ણ અને ત્યારબાદ મહર્ષિ વેદવ્યાસને દરેક સંપ્રદાય ધર્મના આદિગુરુ માનવામાં આવ્યા છે. અને આ દિવસને આપણી ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિમાં ગુરુ પર્વ કહેવાય છે. અને આ દિવસે પ્રત્યેક શિષ્ય જ્ઞાનવર્ધન માટે ગુરુ આરાધના, ગુરુવંદન એ અવશ્ય કરવું જોઈએ. અને તેનો મુખ્ય ધ્યેય હોય છે કે ધર્મમાં પ્રીતિ અને અધ્યાત્મમાં મનુષ્યની પ્રગતિ થાય. આ પર્વ ઉપર ભગવત ચરણારવિંદમાં અમે એ જ વિનંતી કરીએ કે આધુનિક કાલમાં જે વિપરીત પરિસ્થિતિઓ સમસ્ત વિશ્વમાં થઈ રહી છે, તો આ ગુરુ પર્વમાં ભગવત કૃપાથી અને ગુરુ કૃપાથી સર્વ જગ્યાએ શાંતિ તેમજ અધ્યાત્મનું વાતાવરણ વિશેષ ફેલાય અને સર્વજન સુખી રહી ને ધર્મ માર્ગ ઉપર ચાલી શકે તેવી આ ગુરુ પર્વ ઉપર સર્વને શુભકામનાઓ તેમજ શુભ આશીર્વાદ. ધન્યવાદ.